Welcome to digital world of Seven Star Realty. મિત્રો, આજે આપણે આવી ગયા છે ઘુમા બસ સ્ટેન્ડથી નજીક ઘુમા વિસ્તારમાં વન BHK Flat જોવા માટે. દસ બાય ચૌદનો તમારો લિવિંગ અને ડાઇનિંગ છે. અહીંયા દસ માળનું બિલ્ડિંગ છે, એકસો નેવું ફ્લેટની સ્કીમ છે, સાતસો ફૂટનો આ Flat છે. સાડા ત્રણ બાય ચારની સાઇઝનું તમારું કોમન ટોયલેટ રહેવાનું છે. અહીંયા પાર્કિંગ કોમન છે, નીચે ચિલ્ડ્રન પ્લે એરિયા છે, ગાર્ડન છે, બહુ સરસ છે, એમેનિટીઝ બધી સારી છે. સવા અગિયાર બાય પોણા દસની સાઇઝનું તમારો બેડરૂમ રહેશે. આ સેમ્પલ House છે. આ મુજબ તમે પણ તમારા ઘરમાં ફર્નિચર કરાવી શકો. મિત્રો, જો તમે આ વિડીયોથી અત્યારે અમારી સાથે નવા જોડાયો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સાડા પાંચ બાય ચારની સાઇઝનું તમારું એટેચ ટોયલેટ છે. ઓગણત્રીસ લાખ પચાસ હજાર દસ્તાવેજ સાથે છે, એટલે કિંમત બહુ જ વ્યાજબી છે અને રેડી પજેશન છે. જો આ રીતે તમારા ઘરમાં તમે ફર્નિચર કરાવી શકો. સોફા મૂકી દો, આ બાજુ ટીવી આવી ગયું, સામે ડાઇનિંગ ટેબલ લાગી જાય. પ્રોપર છે, બાંધકામ બહુ જ સરસ છે અને કંપની પણ બહુ સારી છે, બિલ્ડર પણ બહુ મસ્ત છે. નવ બાય છનું તમારું કિચન છે અને છ બાય ત્રણનો તમારો વોશયાર્ડ છે. જો તમારે આ Flat જોવો હોય તો સ્ક્રીન પર જે નંબર લખ્યા છે એની ઉપર ફોન કરો અને અત્યારે તમારી વિઝિટ બુક કરો. જય હિન્દ, જય ભારત.